તો કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ આપણે ચાલુ કરી નાખ્યો છે. અને બે ચાર બાર નખાઈ ગઈ છે બધાને. ના નિકુલ સોણ ભરવા છે. સોણ ભરવા?
સોણે નખાઈ.
સોણે નખાઈ ગયું બોલો, એટલી ઉતાવળ કરી નિકુલ. પણ આ તો સોણ કાલનું નાખેલું, અત્યારનું હે નહીં એટલે કહું અત્યારે તો હજુ અત્યારનું નાસી હા તો વહેલા નાખી દીધું છે આજુ કરનારે. મસ્ત આજ તો મસ્ત આમ ચોખ્ખું, કેમ કે વરસાદ આવ્યો નહીં અમુદો. હર હરમાં આવ્યો કોક પૂછે રહ્યો. ઓકે,
પાડે પપ્પા
શું કામ હતું?
જાઉં એ બહુ પગ એ બો
શું પડવા એબો હનો અબો
ઉપર એ એ એ એ બો એ બો
તારા પપ્પા ગમ જ જ્યાં તાણ
ગમે જ્યાં નહીં જ્યાં હું તો
એટલે ગમ જ જ્યાં. સાચું અભળ અલ્યા અભળ અલ્યા આ બાજુ જજો, આ પેલી બાજુ જજો, આ બાજુ દેખાડો. આ બાજુ મારે પાછળ હેડ્યો હેડ્યો આય હેડો હેડ્યો તને દેખાડું. પેલા જાય પેલા જાય પેલા હોમાં ચેટો દેખાય. એટલે હોમાં નહીં દેખાતા.
તો નહીં.
એટલે આ તો હવે ગોડો હે.
આ
લોકો પણ એ જો વાપરશે, એ ચો કોણ વાપરશે? એટલે હવે ના વાપરે, પતી ગયા.
આવવાનું જોજે એના જોવા છે.
એ તો ગોમમાં જાય હે, એડા જોવા જાય તો હાલ આવશે નહીં. એ પપ્પા વાપરતા નહીં. આટલા ટોકા પાડા હે જોડે ના વાપરે, અત્યારે ચોઈને વાપરતા છે. એટલે ના વાપરે કહું હું ને
વાપરશે.
અને હું કહું પણ શું લેવા બોલાવે હે?
એ બહુ
તો તું ઉપર દે
પાડે
ભાડે તો રોકડો લાવો.
હા
પાડે નહીં કે પાડે હે? પાડે હે કે પાડે?
પાડે હો
પાડે હે, જો પાડે હે. હા જા ઉપાડતા હે.
તો ગયા હવે
એ નહીં ગોમમાં ગયા.
આ આ પેલા કે ઊભા હતા.
ચા પીધો?
તન નહીં પીધો.
નહીં પીધો?
પીધો હા.
તને કેમ કે નહીં પીધો? તો હું અને નિકુલ એડા હ હવે શાકભાજી બાબા માટે. આરે બિયારણ જો અંદર રહ્યું, આપણે બાબાનું હે જગ્યા હજુ પડી જે જો નાસી તો એ ઉગ્યું નહીં તો એ કણ વહી દઈએ. ઇમર વાય તું
તો આ ફ્રેન્ડ બેસી ગયો.
તુવેરો અને ઘણું બધું વાય તું પણ ના આવી ગયું. અમુક ઉગી ગયું છે. આ ચોળી રહી. આ તુવેરો મસ્ત થઈ જવો. હજુ નીકળ્યા તુરિયાને વેલા રહ્યા ને
આ આ વાળકણ તું એ પકડી દઈએ.
હોય તો પછી વાત. હવે તુરિયા વેલા રહ્યા ને એકન લેબડા ડાળા ઊભો કરી દઈએ એટલે વેલો અત્યારે જાય.
ઠીક છે.
તો પહેલા હવે કરી દઈએ કોમ આપણું પૂરું. એટલે પેલી બાજુથી આવીએ. આટલા લઈ લે, આ જગ્યા રહી ને આટલા કરી દે.
પછી બાબાનું.
એ હોય દીદી પેડા એ રીતે નહીં ઊભી ગયો, ઊભી લાઈન કરે. એ રીતે ઊભી લાઈન કરતો જાય હેડી માપની માપની. તો ફાઇનલી મિત્રો કોમ થઈ ગયું આપણું કમ્પ્લીટ. આપણે શાકભાજી પણ વહી દીધી છે અને જે વેલા હતા એને ઊભા કરી નાખ્યા હે. આ જો બધા વેલા ભય મતલબ જે ભય શાકભાજી આવતી હતી ને એ ખોટી બગડી જાય ભય, અને આપણે ઉપર લગાયા ને તો ઉપર બગડે નહીં અને ખબર પડે જેટલી બેઠી વેણ તો ફાવે. તો તો આપણે આવી ગયા ઘરે અને ઘરે આવી બેઠો તો કાળી મન કે લૂડો રમવું. કાળી રમવું હે?
લૂડો.
કાળી આપણે ફોન કોઈ હાલતું નહીં ને એટલે કાળીને આવે કંટાળો. કાળી આપણે દૂધ ગરમ કરી દે, દૂધ દૂધ ગરમ કરી દે આપણે એક એક રમી દે. તો ખાઈને હવે અત્યારે ખરા બપોરે હું હેડે છું લાકડા કાપવા. બધા આગળ ગયા હે ને હું પાછળ છું કોળીઓ લઈ અને લાકડા લેવા જવાનું હે. હવે આપણે લાકડા લેવા જા. હા જો તો દેખાય ને વેલા હીરા કમ્પ્લીટ ઊભા કરી નાખશે ને. આજ તો એવો તડકો કાઢ્યો હોય ને, બે દાડા વરસાદનો વાયરો હતો એટલે જબ્બર હતો, અને હવે તડકો કાઢ્યો એટલે વાયરો એક બધો ઓછો થઈ ગયો અને તાપી એટલો હોય એટલે આવે એટલે એકી અંગાત આવે ને જાય એટલે એકી અંગાત જાય. અને લાકડા કાઢવા વાળા અને નેચાડા ખેતરમાં હોય, ખેતરમાં નહીં નેચાડા ખાડામાં. ચોઈ આવ્યો હો અમદાવાદ અમદાવાદમાં લાકડા ખૂટ્યા. આ કાળી લૂડો રમવા આવી હતી ને, કાળી બે ત્રણ ત્રણ વખત હારી હે,
અરે વખત જીતી.
એક વખત જીતી.
લાકા લા લે વિડિયો બનાવ આપણે ચોય તંબુરા મે.
ચમ
લાકા તું તાબો કાચી લેવા આવશે.
લાકડા કાઢવાનો જો આમ અહીં ખેતી જબ્બર કાપે હે. તો હું જવાનો છું, જે કોતરું પડ્યું હતું ને એ જોવા જવાનો હું. જેમ કે અત્યારે હાલ કાળી જોવા જઈ હતી તો કે પડી ગયું છે, જે પેલો પોલ પડ્યો હતો ને એ નીચે બધું કે પડી ગયું છે. તો આપણે પેલા જોવા જાહું કે આચકનું પડી ગયું છે. જેમ કે જાણે વરસાદ થયો તારનો હું એમાં કાંઈ જોવા ગયો જ નહીં. તો અત્યારે જોવા જાહું, આપણે ઓટો મારતા આવશું. ઓટો મારીને આવીએ કે પડી કે નહીં પડી. લગભગ તો પડી ગયું હોય, જેમ કે વરસાદ એટલો હતો હમણાં, વરસાદ તો બહુ ભૂકા કાઢ્યા તો પડી જ ગયું હશે લગભગ. તો આપણે જોતા આવીએ કેવું હોય. અને આજ તો મસ્ત તડકો આવી જ નાખ્યો. આજ તો હવાનો તડકો, આજ તો વરસાદ આવ્યો નહીં તો સારું હોય, જેમ કે થોડુંક કોરું કાઢો તો મજા આવે. પછી વરસાદ ને વરસાદ ચાલુ પછી એટલી મજા ના આવે. અને ખેતરમાં તો એટલો ગારો ભર્યો. આ પેલી બાજુ ગાયો સારા વાળા આયા જો, ખાસી પડી ગયું લાગે છે. હું કે દેખાય રહ્યું, બહુ પડી ગયું. તમને દેખાડજો જો, આવો ગારો ભર્યો જો તો. હા જો હો ને, આપણા પેલા પેલા વિડીયો જે હતું ને, હમણાં જ વિડીયો બનાવ્યો તો મેં, તો તાણે આખો નળ જ દેખાતો હતો. અને અત્યારે નળે પાઈ ગયો, પાઈ ગયો અને કે અંદર અંદર દબાઈ ગયો નળે, અને આખું મોટું દહીં કોતરું પડી. જુઓ, મેં કીધું તું મારા વિડીયો, મેં હમણાં વિડીયો બનાવ્યો તાણ મેં કીધું તું કે જો વરસાદ વધારે થયો તો આ જે નીચે માટી ખસી જવાની છે. જેમ કે ખબર હતી, એમ દેખાતું હતું કે આપણે કે પારી પડવાનું છે, જેમ કે નીચે પોલ હતો ને એટલે માટી જો વરસાદનું પાણી આવે તો ધોરાઈને પડવાનું જ હતું અને પડી ગયું આખું. વ્લોગ બનાવું, વ્લોગ બનાવું, વ્લોગ. ખાસું પડી ગયું પણ, હા બધું પડી ગયું.
પડી ગયો તે ખાવાનું પડી ગયો.
આજ સવારે, આજ સવારે જ પડી જો. ગાયો જાય નહીં, ગાયો ના જાય એ બાજુ.
તો આ ગાયની વર રાખવી પડે. જો આ ગાય સર, એની વર રાખવી પડે ને. હમણે અમે વચમાં એક અમારે લાવ્યા હતા, ગામમાં એક રેલી લાવ્યા હતા ને, એ રેલી આગળ કૂતરામાં પડી હતી, પણ એ તો નીકળી ગઈ હતી ને આવામાં પડે ને તો ના નીકળી શકે. તો હવે જા શું કરે? તો નહીં મસ્ત નહીં હવે આયો કરે ને કરે. અમે જગ્ગુ ફોન જોતો હતો ને જગ્ગુ આવ્યો ને અમે જગ્ગુન બી એના ફોનમાં મારા વ્લોગ જોઈએ. જુઓ,
નહીં, રાત દાડો વાયર જ છે નહીં તો.
જે ક્વોલિટી ફૂલ કરી છે એવું લાગે.
બદલાવે
ત્રણ સાઈડની ક્વોલિટી.
એ હાલ જ બહાર નીકળ્યો.
જગુ, ચેવું લાગે વ્લોગ? મસ્ત લાગે ને? તો જગ્ગુને મસ્ત લાગે તો તમે જુઓ યાર, તમે શું કરો અત્યારે સુધી બ્લોગ જોતા નહીં? અને બ્લોગ ગમે જગ્ગુ કહેવાનું આપણે હાલ મેં તાર જોડે શું કરાયું? બ્લોગ ગમે તો લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું.
શરવાણ નાવાનું.
કઈ દે સબસ્ક્રાઈબ કરવાનું. બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કહી દે.
સબસ્ક્રાઇબ કરી દેજો.
હા સાહેબ, સાહેબ જે કરો એ કરી દેજો. મળીએ બીજા નવા બ્લોગમાં. નવા નવા બ્લોગ આવતા રહે. હવે ને હવે આપણે ડેલી આપણો કોન્ટેન્ટ ઇમ્પ્રૂવ થાય રહ્યો, તો હવે આપણે ચાલુ જ રાખશું બ્લોગ. તો તો મળીએ બીજા નવા બ્લોગમાં.